નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. ચોમાસા દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. VADODARA શહેરની સામાજિક સંસ્થા હ્યુમીનિટી ફર્સ્ટ દ્વારા કેવલાનંદજી મહારાજ ઉદ્યાનમાં આજરોજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ માટે જરૂરી મદદ પણ કરી હતી. હ્યુમીનિટી ફર્સ્ટ સંસ્થા દ્વારા 14મી જુલાઈથી 31મી જુલાઈ દરમિયાન અલગ અલગ જગ્યાઓ ઉપર 501 વૃક્ષ વાવી તેનું જતન કરવાનો સંકલ્પ લીધો છે. આ સંદર્ભે ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ હ્યુમીનિટી ફર્સ્ટ સંસ્થાના અગ્રણી સૌરભદાસ ચૌધરીએ વિસ્તૃત માહિતી આપી હતી.
જી સાહેબ, આજે કઈ સંસ્થા દ્વારા અને કઈ જગ્યાએ શેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
આપણે બધા જ જે ગરમીનો અહેસાસ કરીએ છીએ એને નાથવા, મતલબ ગ્લોબલ વોર્મિંગને નાથવા માટે અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ ટાઈમે એનું વૃક્ષારોપણ કરીને એક જતન પણ કરતા હોય છે. એના ભાગરૂપે હ્યુમેનિટી ફર્સ્ટ જે ટીમના મિત્રો છે એ પોતે અને ભારતીય જનતા પાર્ટી વોર્ડ 5 સાથે આરોગ્ય ભારતી, જાયન્ટ્સ ગ્રુપ, ભારત વિકાસ પરિષદ, અન્ય અન્ય તમામ સંસ્થાઓના સહયોગથી મોટી સંખ્યામાં આપણા શ્રી કેવલાનંદજી મહારાજ ઉદ્યાનમાં એમના આશીર્વાદ સાથે જે વૃક્ષારોપણ કરવાનું આવ્યું છે, મોટા છોડ સાથે એનું જતન કરવાની પણ બાહેધરી સાથે આ વૃક્ષારોપણ કરાયું છે. આવનાર સમયમાં આપણે બધા જ આ પ્રકારે વૃક્ષારોપણની સાથે એનું જતન પણ કરવું જરૂરી છે, એ દિશામાં ચોક્કસ આગળ વધીએ એવી શુભેચ્છા.
ફર્સ્ટ
એક મિનિટ. જી સર, કઈ સંસ્થા છે અને કઈ જગ્યાએ શેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
હ્યુમેનિટી ફર્સ્ટ એનજીઓ की तरफ से ये हमने एक ड्राइव निकाला है। 14 जुलाई से 31 जुलाई तक ये हमारा ड्राइव चलेगा। इसमें हम बड़ौदा के अलग अलग हिस्से में 501 पेड़ लगाएंगे और जिसका लगाना ही नहीं है, जिसको उसका पूरा ध्यान भी रखना है ताकि वो सही से फले फूले। और जो ये ग्लोबल वार्मिंग पूरे वर्ल्ड में जो फैला हुआ है, उससे निजात पाने के लिए ये कार्यक्रम हमने स्टार्ट किया और ये हर साल इस तरह से चलता रहेगा, जिसमें हमारे डॉक्टर साहब, डॉक्टर हितेंद्र पटेल साहब ने हमको फुल सपोर्ट दिया है और उनका हम आभार व्यक्त करते हैं। Thank you.
આપકા પરિચય?
मेरा नाम सौरभ दास चौधरी है।